હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 6 ઘન અને ઘનમૂળના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી નવી સ્વાધ્યાય પોથી પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણા સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણી સ્વાધ્યાય પોથીનો પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તો એમાં આપણો પહેલો પ્રશ્ન છે કે નાનામાં નાની હાર્ડી રામાનુજ સંખ્યા ખાલી જગ્યા છે. તો તેનો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી 1729. બીજો પ્રશ્ન છે, 2, 16 અને 9, 15 માટેની હાર્ડી રામાનુજ સંખ્યા જણાવો. તો તે થશે ઓપ્શન બી 4104. ત્રીજો પ્રશ્ન છે, 1 સેમી બાજુવાળા ખાલી જગ્યા ઘનની મદદથી 2 સેમી બાજુવાળો એક ઘન મળે. તો તેનો જવાબ થશે ઓપ્શન ડી 8. એના પછી ચોથું છે કે 1 સેન્ટીમીટર બાજુવાળા ખાલી જગ્યા ઘનની મદદથી 3 સેન્ટીમીટર બાજુવાળો એક ઘન મળે. તો એ થશે ઓપ્શન ડી 27. અને પાંચમો પ્રશ્ન છે કે એકી સંખ્યાનો ઘન એ ખાલી જગ્યા સંખ્યા અને બેકી સંખ્યાનો ઘન એ ખાલી જગ્યા સંખ્યા હોય. તો એનો જવાબ થશે ઓપ્શન એ કે એકી સંખ્યાનો ઘન એ એકી સંખ્યા અને બેકી સંખ્યાનો ઘન એ બેકી સંખ્યા હોય. એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. તેમાં આપણું પહેલું છે કે 10નો ઘન કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા શૂન્ય હોય, તો તેમાં 3 શૂન્ય હોય, કારણ કે જો આપણે 10નો ઘન કરીએ તો તેમાં 3 ઝીરો આવે. એના પછી બીજો પ્રશ્ન છે કે 0.5નો ઘન કરતાં ખાલી જગ્યા મળે, તો તે થશે 0.125. ત્રીજો પ્રશ્ન છે, 1 અને 1000 વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ ઘન સંખ્યા છે, તો તે થશે 8. ચોથો પ્રશ્ન છે કે 16ને નાનામાં નાની પૂર્ણ સંખ્યા 4 વડે ગુણતા તે પૂર્ણ ઘન સંખ્યા બને. અને પાંચમું છે કે 1 મીટરનો ઘન બરાબર 10,000 સેન્ટીમીટરનો ઘન. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે કોઈ પણ એકી સંખ્યાનો ઘન એ બેકી સંખ્યા હોય, તો આપણું આ વિધાન ખોટું છે. બીજું છે, પૂર્ણઘન સંખ્યાના અંતિમ 2 અંકો શૂન્ય ન હોય, તો આ વિધાન પણ આપણું ખોટું છે. ત્રીજું છે કે 2 અંકોવાળી સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા 3 અંકની હોય, તો આ વિધાન પણ ખોટું છે. એકી અંકની સંખ્યાનો ઘન કરવાથી એક અંકની સંખ્યા મળે, તો આ વિધાન પણ આપણું ખોટું છે. પાંચમું છે કે એવી કોઈ પૂર્ણઘન સંખ્યા ન મળે કે જેનો એકમનો અંક 8 હોય, તો આપણું આ વિધાન પણ ખોટું છે. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે સૂચના મુજબ ગણતરી કરીને જવાબ મેળવો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે અવિભાજ્ય અવયવીકરણની રીતે ચકાસો કે આપેલા પૈકી કઈ સંખ્યા પૂર્ણઘન છે. તો ચાલો આપણને પહેલી સંખ્યા આપી છે એ, એમાં છે 441. તો એના આપણા અવયવ પાડીએ તો એના અવયવ થશે કે 147 તરી 441. એવી જ રીતે 49 ગુણ્યા 3 બરાબર 147.
70 સિત્યુ 49 અને 7 એકા 7. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે એના જે અવયવ છે એ 3 ગુણ્યા 3 ગુણ્યા 7 ગુણ્યા 7 છે, એટલે કે 3નો વર્ગ અને 7નો વર્ગ. તો અહીં તે પૂર્ણ ઘન સંખ્યા નથી, કારણ કે તેમાં ઘન નથી. એના પછી બીજું છે કે 1728. તો તેના જ આપણે અવયવ પાડીએ તો તે આપણી પાસે થશે કે 2નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 2નો ઘન, એટલે તે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 3, એટલે તે આપણી પાસે થશે 12. તો અહીં એ આપેલી સંખ્યા જે છે પૂર્ણઘન સંખ્યા બને. એના પછી ત્રીજું છે કે 8000. તો એના માટે સૌપ્રથમ આપણે એના અવયવ પાડીએ તો તે આપણી પાસે મળશે કે 2નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 5નો ઘન. તો માટે જો આપણે 8000ના ઘનમૂળમાં લઈએ તો તે આપણી પાસે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે 20. એના પછી ચોથું છે કે 16875. તો અહીં આપણે આ પ્રમાણે જો એના અવયવ પાડીએ તો તે આપણી પાસે થશે કે 3નો ઘન ગુણ્યા 5ની 4 ઘાત. તો અહીં આપણી પાસે 3નો ઘન છે પણ 5નો ઘન નથી, અહીં 5ની 4 ઘાત છે, તેથી તે પૂર્ણઘન સંખ્યા ન બને. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે અવિભાજ્ય અવયવકરણની રીતે ઘનમૂળ શોધો. તો એમાં આપણે પહેલી સંખ્યા આપેલી છે કે 2744. તો એના માટે સૌપ્રથમ આપણે અવયવ આવી રીતે પાડી શકીએ અને એના અવયવ આપણી પાસે થશે કે 2ની 3 ઘાત ગુણ્યા 7ની 3 ઘાત. તો અહીં આપણે 2744ને ઘનમૂળમાં લખીએ તો તે આપણી પાસે થશે કે 2 ગુણ્યા 7 એટલે તે ઘનમૂળ આપણને મળશે 14. એવી જ રીતે બીજું છે કે આ 5832. તો એના આપણે અવયવ પાડીશું અને એના અવયવ આપણે લખીશું કે 2નો ઘન ગુણ્યા 3નો ઘન ગુણ્યા 3નો ઘન. તો આપણે આપેલી સંખ્યાને ઘનમૂળમાં લખીએ તો એ થશે 2 ગુણ્યા 3 ગુણ્યા 3, તો એ આપણને મળશે 18. તો માટે તેનો પૂર્ણઘન 18 થશે. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેના વડે નીચે આપેલ સંખ્યાને ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા બને. તો ચાલો આપણે પહેલી સંખ્યા છે કે 864. તો 864ને આપણે આ રીતે અવયવ પાડી શકીએ અને જેને આપણે લખી શકીએ કે જે આપણને આપ્યા છે કે 3નો ઘન છે, એના પછી 2નો ઘન, આ બીજા 2નો ઘન 2 છે, તો તે આપણી પાસે થશે કે 3નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 2નો વર્ગ. તો અહીં આપણે 2 ગુણ્યા 2 એટલે કે 4 વડે ભાગવાથી આપેલી સંખ્યા જે છે પૂર્ણઘન સંખ્યા બને. એના પછી બીજું છે કે 189. તો એને આપણે લખી શકીએ કે 3નો વર્ગ ગુણ્યા 7, 3નો ઘન ગુણ્યા 7નો 1 ઘાત. તો તેના માટે સૌપ્રથમ આપણે જો 7 વડે ભાગીએ તો આપણને આ જે સંખ્યા છે એ પૂર્ણઘન સંખ્યા મળે. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે 512 ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો. તો એના માટે આપણે 512 છે એના અવયવ પાડીએ તો તે આપણને મળશે કે 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત. તો 512ને ઘનમૂળમાં લખીએ તો તે થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 8 મળશે. તો માટે 512 ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ 8 સેન્ટીમીટરની મળે.
તો હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ ગણતરી કરો. તેમાં પહેલું છે કે કિંમત શોધો. તો આપણને આપી છે કે ઘનમૂળમાં 27 વત્તા ઘનમૂળમાં 0.008 વત્તા ઘનમૂળમાં 0.064. તો અહીંયા આપણને ખબર છે કે 27 જે છે એનું ઘનમૂળ 3 થાય, એ વત્તા 0.08નું ઘનમૂળ 0.2 થાય અને 0.064નું ઘનમૂળ આપણને 0.4 મળશે. તો તેનો સરવાળો આપણને મળશે 3.6. એના પછી બીજું છે સાદુરૂપ આપો, કૌંસમાં 6નો વર્ગ વત્તા 8નો વર્ગની 1/3 ઘાત અને એની 3 ઘાત. તો સૌપ્રથમ આપણે એ જોઈ શકીએ કે અહીંયા જે 8ની 2 ઘાત અને 1/3 ઘાત છે એ આપણી કેન્સલ થશે, એટલે તે થશે 8ની 1 ઘાત અને 6નો વર્ગ એટલે 36 થશે. તો 36 વત્તા 8 એની 3 ઘાત, તો 44ની 3 ઘાત અને તે આપણને મળશે કે 85,184. તો હવે એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે સૂચના મુજબ ગણતરી કરીને જવાબ આપો. જેમાં પહેલું છે કે 3087ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન સંખ્યા બને? તો તેના માટે સૌપ્રથમ આપણે અવયવ પાડી લઈએ અને આપણે જોઈ શકીએ છીએ કે તેના અવયવ થશે 3નો વર્ગ ગુણ્યા 7ની 3 ઘાત. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે 7 છે એક એનો ઘન છે, પરંતુ 3નો ઘન નથી. તો માટે આપણે તેને 3 વડે ગુણીએ કે જેનાથી આપણને 9261 સંખ્યા મળે, જે આપણી પૂર્ણ ઘન સંખ્યા બને. તો એના પછીની એ પ્રશ્ન છે કે જાતે કરીએ કે તમારી આસપાસ મળી આવતા સમઘન અને લંબઘન એકત્ર કરીને તેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનું માપન કરો, નોંધેલ માપનો ગુણાકાર કરો અને તપાસ કરો કે તેમાંથી કઈ સંખ્યા પૂર્ણઘન બને છે. તો આ એક્ટિવિટી તમે તમારી જાતે કરી શકો છો. અહીં મેં અમુક પ્રવૃત્તિઓ કરીને માપ લખેલા છે અને તે લખેલા છે કે તે પૂર્ણઘન બને છે કે નહીં. તો તમે આ પ્રમાણેની કોઈક જાતે કરી શકો છો. તો અહીં આ આપણી સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નો પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.